તો ચાલુ થઈ ગયો છે ઠંડો ઠંડો શિયાળો. હવે ઘરમાં જે બધું ડામાચેમાં ભરી દીધું હશે ને ઈ બધા માણસો ધીમે ધીમે કાઢશે, ગાડલા, ગોદડા, રજઈયું બધું. એમાં અમુક મારા જેવી વિક્ટોરિયા હોય ને, ઈ પાંચ ઉપર પંખો રાખીને ત્રણ ગોદડા ઓઢે. મને પંખા વગર ઊંઘ ન આવે, હું પાંચ ગોદડા ઓઢું પણ પંખો જ ચાલુ જ રાખું. પછી છે ને ડ્રેસિંગ ટેબલના એકાદા ખૂણામાં વાંહે વેસેલિન ને ઈ બધું પડ્યું હશે ને ઈ કાઢીને લગાવશે અને એવું કહેશે કે વેસેલિનની એક્સપાયરી ડેટ ના હોય, એ એક્સપાયર ના થાય. તો તમને જાર ખાતર કહી દઉં કે એ પણ એક્સપાયર થાય, કેમ કે અમુક લોકો છે ને એ 4-5 વર્ષ જૂના વેસેલિન હોય ને એ લગાવતા હોય કે આ એક્સપાયર ન થાય. વેસેલિન એક્સપાયર થાય અને ઈ લગાવો ને એક્સપાયર વાળું એટલે તમારી સ્કિન ખરાબ થાય. 10, 20, 50 રૂપિયા જેટલાનું આવે ને એટલાનું લઈ આવજો. વળી હું 10 રૂપિયા બોલીશ ને તો એવી કમેન્ટ આવશે કે 10 રૂપિયાનું નથી આવતું, જેટલાનું આવે ને એટલાનું લઈ આવજો. સ્કિન હારે કોઈ દિવસ છેડછાડ નહીં કરવાની. પછી અમુક છે ને જેન્ઝી છોકરીઓ હશે ને મારા જેવી, ફુમકા વાળા ને બાર્બી વાળા ને મિકી માઉસ વાળા ઓલા મોટા મોટા મોજા લઈ આવશે પહેરવા. પહેરવું, થોડો ખર્ચો કરી નાખવો શિયાળામાં. મેં તો ઓલું ચૂચુ વાળું લીધું તો આમ કરેલા મૂચા શિંગડા થાય નહીં, પણ ક્યાંક ખોવાઈ ગયું, જડતું નથી, નવું લઈ આવીશ. આમ શિયાળામાં મજા આવે, કચેરીયું ને ખોખા પાક ને તલ હાકરીને કેટલું ખાવા મળે, ખાઈ લેવાનું, ખાઈ પીને મોજ કરવાની. સવારમાં હાલવા બાલવા જતા નહીં, ટાઈટમાં કોક દીકનો હાર્ટ એટેક આવી જશે. અમુક હેલ્થ કોન્શિયસ માણસો મારા એવી કમેન્ટ ના કરતા કે બેન તમે ચાલવાનું રાખો, હું ચાલુ જ છું, મને ખ્યાલ જ છે. હા, કે સિરિયસલી મેં એવું વિચાર્યું હતું કે આ શિયાળામાં હું શરીર ઘટાડીને રહીશ, એટલે મેં હાલવા જવાનું ચાલુ કર્યું. પણ હું હાલવા જાઉં ને હાલીને આવું ને પછી મને ભૂખ લાગે એટલે હું એનાથી ડબલ કચેરી ખાઉં, ખોખા પાક ખાઉં અને રસ્તામાં ઓલો ઈડલી વડાવાળો ઊભો હોય ને અહીંયા એક એક પ્લેટ ઈડલી એ ખાતી હોય. તો મેં બંધ કર્યું. હોય એનથી વધે એના કરતા હાલવું જ નહીં, હે એટલું બરોબર છે આપણે. પછી અમારે છે ને તિબેટિયનની માર્કેટ ભરાય, અહીંયા અમે જેકેટ ને એવું જોવા જઈએ. હું ખાલી જોવા જ જાઉં, લઉં નહીં, કેમ કે હું લઉં નહીં બીજા વર્ષે મને થાય જ નહીં. એટલે હું એક જ વર્ષનું બધું સાચવીને રાખું, આવતા વર્ષે નવું જ લેવાનું. એટલે આ વર્ષનું મારે આવી ગયું છે. છે ને તાપણું કરી, પછી તાપણામાં બટેકા નાખી, સક્કરિયા નાખી, એવું બધું ખાઈ. ટૂંકમાં છે ને શિયાળો એટલે ખાઈ પીને મોજ કરો. શિયાળામાં બધી હારી હારી વસ્તુ આવે ખાવાની, એટલે ખાઈ લેવાની. શિયાળામાં ખાધું હોય ને 12 મહિના હાલે. અમુક એવી ફેશનની ફિસિયારી હોય ને એની પર્સનાલિટી પંચર પડે ને એટલે સ્વેટર ન પહેરે ફેશન કરવા હાટુ. ઓલા મરી જાશો કોક દીકના, પહેરવાનું રાખો સ્વેટર. કોને બતાવું તમારે આવી ફેશન કરીને? સ્વેટર પહેરો ને. ભગવાને તમને કુદરતી સરસ મજાની ઠંડી આપી છે ને તો એને એન્જોય કરી લેજો, કેમ કે 4 મહિના રહીને છે ને તમે પૈસા દઈને આવી જ ઠંડી ગોતશો. એમાં તમે 10-10 હજાર બિલ ભરશો ને તો આવી ઠંડક નહીં મળે. એન્જોય કરો અત્યારે શિયાળો.